પોરબંદરની સરકારી હોસ્પિટલ અંતર્ગત આવતા ગાયવાડી દવાખાનાની ઇમારત જર્જરિત હોવાથી આ દવાખાનું 2 વર્ષથી વધુ સમય પૂર્વે બંધ કરવામાં આવ્યું હતું, જે અંગે અનેક રજૂઆત થઈ હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ ન હોવાથી દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. પોરબંદરના ગાયવાડી વિસ્તારમાં ગાયવાડી દવાખાનું આવેલ છે. સિવિલ હોસ્પિટલ અંતર્ગત આવતું આ દવાખાનું 100 વર્ષથી પણ વધુ જૂનું છે અને આ દવાખાને સારવાર માટે સોની બજાર, ખારવાવાડ, સલાટવાડા અને ભોયવાડા સહિતના આસપાસના અનેક વિસ્તારના દર્દીઓ આવતા હતા. પરંતુ આ બિલ્ડિંગ જર્જરિત હોવાનું જણાવી સિવિલ હોસ્પિટલ દ્વારા તેને ગત તારીખ 17/10/2023ના રોજ બંધ કરવામાં આવ્યું હતું. સંદીપભાઈ દાવડા સહિતના સ્થાનિકોએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર 7 અને 8 તેમજ આસપાસમાં વસવાટ કરતા 1 લાખ કરતાં વધુ લોકો માટે આ દવાખાનું અતિ ઉપયોગી હતું. નજીકમાં જ લોકોને તમામ બીમારીઓની સારવાર, ડ્રેસિંગ સહિતની સુવિધાઓ મળી રહેતી હતી અને દર્દીઓને સિવિલ હોસ્પિટલ સુધી ધક્કા ખાવા અને કતારોમાં ઊભું રહેવાથી મુક્તિ મળતી હતી. સરકાર દ્વારા સુવિધાઓ વધારવાને બદલે ઘટાડવામાં આવી રહી છે. દરરોજ અહીં 100થી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા, જે દર્દીઓને સિવિલ હોસ્પિટલ સુધી ધક્કા ખાવા પડી રહ્યા છે અને ત્યાં પણ મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોવાથી કલાકો સુધી કતારોમાં ઊભું રહેવું પડે છે. દવાખાનું બંધ થયા બાદ 2 વર્ષમાં તેનું પટાંગણ ઉકરડામાં ફેરવાઈ ગયું હોય તેમ ઠેર ઠેર ઝાડી ઝાખરા જોવા મળે છે.
હું સંદીપ દાવડા, ગાયવાડી વાણિયાવાડ વિસ્તારમાંથી તંત્રને રજૂઆત કરું છું કે ગાયવાડી ખાતે આવેલ ગાયવાડી દવાખાનું કે જે અંદાજે 100 વર્ષ જૂનું છે અને આ દવાખાનાને છેલ્લા 2 વર્ષ ત્યાં અલીગઢી તાળા મારી દેવામાં આવ્યા છે, જેના કારણે અહીંયા આજુબાજુના વિસ્તારમાં સોનીવાડ છે, કુંભારવાડો છે, વોરાવાડ છે અને વાણિયાવાડના પ્રજાજનો કે જેઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી જો આ દવાખાનું શરૂ કરવામાં આવે તો અંદાજે 1 લાખ જેટલા દર્દીઓને આ સહાયની મદદ મળે અને ભાવસિંહજી હોસ્પિટલ અંતર્ગત જે આ દવાખાનું છે, જેથી ભાવસિંહજી હોસ્પિટલમાં જે કંઈ દર્દીઓ ડાયવર્ટ થાય છે તે ઘસારો ઓછો થાય અને અહીંના લોકોને રાહત થાય. જેથી તંત્રને હું રજૂઆત કરું છું કે ગાયવાડી દવાખાનું તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી.
લોકોને મુશ્કેલી પડતી હોવાથી વહેલી તકે ઇમારતનું સમારકામ કરી દવાખાનું શરૂ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.